ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં છાશવારે આગ લાગવાના બનાવો તેમજ પ્રદૂષણ મુદ્દે વિવાદ સર્જાતા રહે છે, તેમજ બિન અધિકૃત ભંગારનો જથ્થો પણ મળી આવતો હોય છે. તાજેતરમાં બનેલી ઘટનાઓ બાદ ભરૂચ એસઓજી પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી. ઓપરેશન ભંગાર માર્કેટ 0.1 અંતર્ગત અંકલેશ્વર, અંસાર અને નોબલ માર્કેટમાં કલાક સુધી ગોડાઉનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગમાં 11 અધિકારીઓ, 90 પોલીસ જવાનોની 10 ટીમોએ સ્ક્રેપના ગોડાઉન તથા સ્ક્રેપનો ધંધો કરતા ઇસમોની સઘન તપાસ કરી હતી. ચેકિંગ દરમિયાન સ્ક્રેપ ગોડાઉન, શંકાસ્પદ જગ્યા, ભાડા કરાર નહીં કરનાર ઇસમોના પોલીસ વેરિફિકેશન બાબત ચેક કરતા જાહેરનામાના ભંગમાં 50 કેસ, બી રોલના 25 કેસ તેમજ બીએનએસએસની કલમ હેઠળ 9 કેસ કરવામાં આવ્યા હતા. ચેકિંગમાં એલસીબી અંકલેશ્વરના તમામ ડિવિઝન અને પાનોલી પોલીસનો સ્ટાફ પણ જોડાયો હતો. આ ઉપરાંત પોલીસ દ્વારા બે સ્થળેની શંકાસ્પદ એમએસ ધાતુનો 46,200 રૂપિયાનો જથ્થો ઝડપી પાડી એક ઇસમની અટકાયત કરી હતી, તો અન્ય એક સ્થળેથી લોખંડનો શંકાસ્પદ જથ્થો 40,800 રૂપિયાનો જપ્ત કરી એક ઇસમ સામે કાર્યવાહી કરી હતી.